નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સહકારથી સમૃદ્ધિ અંતર્ગત Banaskantha ના બાદરપુરા ખાતે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી, નિયામક મંડળ અને હજારો પશુપાલકોની ઉપસ્થિતિમાં બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. બનાસ ડેરીએ પશુપાલકોને કુલ રૂપિયા બસો બે હજાર નવસો નવ પોઈન્ટ આઠ કરોડનો ઐતિહાસિક ભાવફેર આપ્યો હતો, જેમાં બે હજાર એકસો એકત્રીસ પોઈન્ટ અડસઠ કરોડનો સંઘનો દૂધ ભાવફેર તથા સાતસો ઇઠ્યોતેર પોઈન્ટ બાર કરોડ રૂપિયા જિલ્લાની દૂધ મંડળીના ભાવફેરની ઐતિહાસિક જાહેરાત કરાઈ હતી. આ રેકોર્ડ બ્રેક ભાવફેરની જાહેરાત સાથે Banaskantha માં પશુપાલકો માટે દિવાળીની જેમ ઉજવણીનો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સહકારથી સમૃદ્ધિ તરફ અંતર્ગત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત હેઠળ સ્વદેશી વસ્તુઓ પર વિશેષ ભાર આપ્યો છે. દેશના વિકાસ માટે ડેરી ઉદ્યોગનું વિશેષ મહત્વ રહેલું છે. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીએ દૂધના વ્યવસાય સાથે અનેક ધંધા ચાલુ કરીને પશુપાલકોની સુખાકારી માટેનું કામ કર્યું છે. આજે બનાસ મોડેલ દેશનું મોડેલ બન્યું છે. એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરી વાર્ષિક એકવીસ હજાર કરોડથી વધુનું ટર્નઓવર ધરાવે છે, જેનો શ્રેય માત્ર પશુપાલકોને જાય છે. ચેરમેન શંકરભાઈ ચૌધરી રૂપિયા બે હજાર નવસો નવ પોઈન્ટ આઠ કરોડ ઐતિહાસિક ભાવફેરની જાહેરાત પશુપાલકોને સમર્પિત કરી હતી. તેમણે જણાવ્યું કે બીબીબીઆરસી અંતર્ગત દેશની ગાયોના સંવર્ધન માટે સૌથી મોટું સેન્ટર ભીલડી ખાતે તૈયાર કરાશે. ફેટ અને એસએનએફ આધારિત દૂધના ભાવ આપવાનું કામ બનાસ ડેરીએ શરૂ કર્યું છે. દૂધના ટેન્કરોમાં જીપીએસ સિસ્ટમ અપનાવી ડિજિટલ ટ્રેકિંગ સિસ્ટમથી જોડવામાં આવ્યા છે. કુલ એક પોઈન્ટ સિત્તેર લાખ મહિલા પશુપાલકોના બેંક ખાતા ખોલાવીને દૂધની રકમ તેમના એકાઉન્ટમાં આપવામાં આવે છે. ગ્રામ્ય લેવલે નવસો પાંત્રીસ જેટલી મહિલા કર્મચારીઓ ગામડાની ડેરીમાં ફરજ બજાવે છે. દૂધ ઉત્પાદકોને ડિબેન્ચર તરીકે રકમ અપાય છે.
પશુપાલકોને તો આજનો પ્રસંગ તમે કહો છો એ બરાબર છે, આખું એમની અપેક્ષા કરતા પણ સારો ભાવ વધારો નિયામક મંડળને આપી શક્યું એનો સંતોષ છે. રાત દિવસ પશુપાલકોની મહેનત, અમારા કર્મચારી અધિકારીનો ટીમનું કામ, અમારા નિયામક મંડળના નિર્ણયો, પરંતુ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ દેશના પશુપાલકો અને ખેડૂતોનું પ્રોટેક્શન કર્યું. અમેરિકાનું દૂધ એ ભારતમાં ન આવે એના માટેની જે પોલિસી કરી, જેથી કરીને આજે એકવીસો કરોડ કરતા વધારે રૂપિયા અમે ભાવ ફેર તરીકે આજે અમે પશુપાલકોને આપી શક્યા છીએ. સૌથી સંતોષ એ છે કે ડેરી તો અમે ભાવ ફેર આપીએ છીએ, પરંતુ અમારા ગામની દૂધ મંડળીઓએ પણ સાતસો કરોડ કરતા વધારાનો ભાવ ફેર આપવાનો નિર્ણય કર્યો અને લગભગ આવતા મહિનાનો પગાર આવશે લગભગ બારસો કરોડ રૂપિયા જેટલો, અને એના સિવાય ઓગણત્રીસો કરોડ કરતા વધારે રૂપિયા એ બીજા આવશે. એમ કરીને આ banaskantha જિલ્લાની અંદર ચાર હજાર કરોડ કરતા વધારાની ઇકોનોમી એક સાથે એક મહિનાની અંદર આવકથી થશે, દોડતી થશે. અને સામાન્ય પશુપાલક ખેડૂતો, માતાઓ, બહેનો જે રાત દિવસ મહેનત કરે છે એનું એમને ફળ મળ્યું છે. હું એમના આ જસ મારા પશુપાલક માતાઓ બહેનોને આપું છું. એમના પુણ્ય પ્રતાપે અમે આ કામ કરી શક્યા છીએ.
પશુપાલકો.
પશુપાલકોની ખુશીનો તો કોઈ ઠેકાણું જ નહીં. જો આ ભાવ વધારો મળ્યો છે તો તેઓ કહે છે કે અમે પણ સરકારની સાથે જોડાયેલા છીએ અને અમે પણ આ ભાવ વધારાથી ખૂબ જ સરસ છીએ.
ઓકે.
નકોણા ગામના વંશી છીએ. મારું નામ નવલબેન દર્શનભાઈ. મારા નંબર પહેલો નંબર આવ્યો, બે લાખ ચાર લાખ રૂપિયા ભરાયું, બે કરોડ ચાર લાખ. અને આટલા દાડામાં બાહો ભરાય.
કેટલો પશુઓ રાખો છો?
પશુઓ નંબર ત્રણસો
દિવસે અંદાજે કેટલું દૂધ ભરાવો છો દિવસે?
સાડા ચૌદસો.
કેટલા લોકો કામ કરે છે? કેવું લાગે છે આજે જિલ્લામાં પહેલો નંબર આવ્યો?
આમાં કોને તો આનંદ આવે. એટલે પોચ પછી બાદ નંબર લીધો, પોચ પછી મારો પહેલો નંબર.
ઓકે.